વડોદરા શહેર અકોટા ચાર રસ્તા પાસે આવેલ શનિ મંદિર ખાતે આજે શનિ જયંતિની ઉજવણી સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. શનિ જયંતિના દિવસે શનિદેવ પ્રગટ થયા એવું માનવામાં આવે છે કે શનિ મહારાજ વ્યક્તિના કામોનું ફળ આપે છે અને જો તેઓ તેમના ભક્તોથી પ્રસન્ન થાય છે તો તેઓ તેમને તેમના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડવામાં મદદ કરે છે. આ વખતે શનિ જયંતિનો દિવસ ખૂબ જ ખાસ છે. એક અમાસ તિથિ ભગવાન શનિને સમર્પિત છે અને આ વખતે વૈશાખ વદ સોમવતી અમાસ શનિ જયંતિ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે સોમવાર હોવાથી સોમવતી અમાસનો શુભ સંયોગ થશે. શનિના સાડા સાતથી મોટી પનોતી અને હૈયા નાની પનોતીથી રાહત મેળવવા માટે તમે શનિ જયંતિના દિવસે પીપળાના આ ઉપાયો અપનાવી શકો છો. ત્યારે વડોદરા શહેરના અકોટા ચાર રસ્તા પાસે આવેલ શનિ મંદિર ખાતે શનિ જયંતિ નિમિત્તે મોટી સંખ્યા ભક્તોએ શનિ મહારાજને સરસિયાનું તેલ અને અડદની દાળ અર્પણ કરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં ભક્તોએ શનિ મહારાજના દર્શન કરી દુઃખ દર્દ દૂર કરવાની પ્રાર્થના કરી અને શનિ મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે અને શનિ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. વધુમાં શનિ મંદિરના ટ્રસ્ટી અશોક પવાર વધુમાં જણાવ્યું હતું કે
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા શનિદેવ, એમનો આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે કેક કાપીને એમનું બર્થડે મનાવવાના છે. સાથે સાથે ઢોલ તાશા છે અને બપોર 12:30 મહાઆરતી રાખવામાં આવી છે અને એક અપંગને ટ્રાયસિકલ આપવાના છે. સાથે સાથે સાંજે લગભગ 15થી 20 હજાર માણસ ભંડારો જમણવાર રાખવામાં આવે છે અને ન્યાયના દેવતા છે, કોઈનું ખરાબ કરતા નથી. એ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.